શાળા પ્રવેશોત્સવ 2024 ઉજવણી ઉત્સાહમય શિક્ષણની. ડીસા તાલુકાની વિરુણા સરકારી માધ્યમિક અને વિરુણા પ્રાથમિક શાળાઓમાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં બાળકોનું 100% નામાંકન થાય, ડ્રોપ આઉટ રેશિયોમાં ઘટાડો થાય તેમજ દીકરીઓ ઉત્તમ શિક્ષણ મેળવી પોતાની ઉજ્જવળ કારકિર્દીનું ઘડતર કરી શકે તેવા આશયથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અભિયાન સ્વરૂપે દર વર્ષે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત આ વર્ષે પણ સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ તારીખ 26/6/2024ના ડીસા તાલુકાના વિરુણા સરકારી માધ્યમિક વિભાગ અને પ્રાથમિક શાળાઓમાં બાળકોને શૈક્ષણિક કીટ આપી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 9 અને ધોરણ 11ના કુમાર અને કન્યાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત કુચાવાડા પૂર્વ સદસ્ય રાજાભાઈ પટેલ, કુચાવાડા મેડિકલ ઓફિસર ડોક્ટર એ.એલ. પરમાર, કુચાવાડા સેન્ટરના સીઆરસી બીજલભાઈ દેસાઈ, તલાટી કમ મંત્રી શ્રી, વિરુણા સરપંચ શ્રી જામાભાઈ ખટાણા, માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના આચાર્યશ્રીઓ, સ્ટાફ મિત્રો અને ગામ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં મંડપના દાતા સરપંચ શ્રી, સ્કૂલ બેગના દાતા પ્રહલાદભાઈ ઠાકોર, તિથિ ભોજનના દાતા બાબુલાલ ચુનીલાલ ઠક્કર તરફથી આંગણવાડી, સરકારી માધ્યમિક શાળા અને બંને પ્રાથમિક શાળાઓના કુલ 600 બાળકોને મીઠાઈ, દાળ ભાત અને શાકપુરીનું ભોજન આપવામાં આવ્યું હતું. તેમજ પ્રાથમિક શાળાના બાળકોને 1થી 3 નંબરે આવેલા અને શાળામાં સતત 240 દિવસથી ઉપર હાજર રહેલ બાળકોને શાળા કક્ષાએથી ટ્રોફી આપવામાં આવી હતી. આ તમામ દાતાશ્રીઓને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કર્મચારીઓ, શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, મધ્યાહન ભોજનના કર્મચારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો અને આશા વર્કર બહેનો તેમજ આરોગ્ય હેલ્થ અધિકારીઓ, જનપ્રતિનિધિશ્રીઓ અને ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ નરેશ ટી વ્યાસ, banas ni pukar ન્યૂઝ, બનાસકાંઠા.
तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरे प्राण।